દોસ્તો, આ એક સત્ય ઘટનાની વાત છે. સુરતમાં રહીને અભ્યાસ કરાવનારી એક શિક્ષિકાની સત્ય ઘટનાની વાત છે. ત્રેવીસ વર્ષની ઉંમરની આ શિક્ષિકા પોતાને ત્યાં ટ્યુશન ક્લાસ ચલાવતી હતી. ટ્યુશનમાં અનેક વિદ્યાર્થીઓ આવતા હતા. એક દિવસની વાત છે, છેલ્લા ત્રણ વર્ષથી આ ટ્યુશન ક્લાસ ચલાવનારી આ જે યુવતી છે એમની નજર બગડે છે. વાત કંઈક એવી છે કે એમણે એક બાળક છે એમાં પોતાનો જીવ નાખે છે. છેલ્લા એક વર્ષથી તે બાળકનું શોષણ કરવાનું ચાલુ કરે છે. ધીમે ધીમે જ્યારે શરૂઆતના દિવસો હોય છે ત્યારે જ્યારે પોતાના ઘરે બાળક ટ્યુશન માટે આવે છે ત્યારે પોતે એમનું શારીરિક શોષણ કરવાનું ચાલુ કરે છે. નાનકડું બાળક હોય છે, એમને ખબર ન હોય, આ બાર વર્ષનું બાળક હોય છે, તેમની સાથે આવી રીતના શારીરિક અડપલા ચાલુ કરે છે અને ધીમે ધીમે આ ઘટના કંઈક એવી બનતી જાય છે કે છેલ્લા કેટલાક દિવસથી આ ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કારણ કે આ યુવતી આ બાળકને લઈને ફરાર થઈ જાય છે. દોસ્તો, આ વાત એક સત્ય ઘટનાની છે કે જ્યારે આ યુવતી છે, ત્રેવીસ વર્ષની શિક્ષિકા છે, એ બાળકને લઈને ફરાર થાય છે. પાંચ દિવસ માટે સતત તે સમગ્ર ગુજરાતમાં ફરે છે. પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસ આ અંગે તપાસ હાથ ધરે છે અને આ શિક્ષિકા જે છે એમને ઝડપી પાડે છે. એમને જાણ કરતાં જ એમને જે કાંઈ પણ ઝડપી લેવાથી એમને તમામ જે કાંઈ ખુલાસાઓ કર્યા છે એ ખૂબ ચોંકાવનારા છે કે જે જાણીને સૌ લોકોના હોશ ઉડી જાય, ભલભલા લોકોના રૂવાડા ઊભા થઈ જાય, કારણ કે આ શિક્ષિકાના પેટમાં પાંચ મહિનાનું ગર્ભ હતું. હવે આ વાત કંઈક એવી છે કે આખરે આ બાળક સાથે એમણે આવું શા માટે કર્યું? છેલ્લા એક વર્ષથી ચાલી રહેલો આ પ્રેમ સંબંધ આખરે આ શિક્ષિકાએ આવી રીતે કેવી રીતે કર્યું? છેલ્લા આ દિવસોમાં જ્યારે ચર્ચાનો વિષય બન્યો છે ત્યારે દોસ્તો આ ઘટના છે આ સુરતની, જ્યારે આ શિક્ષિકા પોતાના જે કાંઈ પણ આ શિષ્ય છે એમની સાથે આ બાળક સાથે ભાગી જાય છે. ભાગી જઈને એક હોટલમાં પણ જાય છે, ત્યાં પણ તેઓ શારીરિક સંબંધ તે બાળક સાથે બાંધે છે. આખરે આવી ઘણી બધી વખત શારીરિક સંબંધ બાંધતાની સાથે જ હવે જ્યારે એમનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવે છે ત્યારે એમાં ખુલાસો કરવામાં આવે છે કે આ શિક્ષિકાના પેટમાં પાંચ મહિનાનું ગર્ભ છે. સમસ્યા હવે ઊભી થાય છે, એક બાળકનો શું વાંક હતો કે તેમણે આવું પરિણામ ભોગવવું પડશે? ત્યારે આ શિક્ષિકાની એક નજર બગડવાને કારણે જ્યારે આ શિષ્યનું જીવન બરબાદ થયું છે, પોતાનું જીવન તો એમણે બરબાદ કર્યું છે, પરંતુ તેની સાથે આ શિષ્યનું જીવન પણ બરબાદ કર્યું છે. ત્યારે આ ઘટના હાલ સોશિયલ મીડિયા પર તો વેગ પકડી રહી છે, પરંતુ સાથે સાથે સૌ લોકોના મનમાં અનેક સવાલો ઉપજાવી જાય છે, કારણ કે શિક્ષિકા દ્વારા બાળક સાથે કરવામાં આવેલી આ કૃત્ય એ ક્યારેય પણ માફ કરી શકાય એવું નથી, કારણ કે આ શિક્ષિકા દ્વારા એક બાળકનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે આ બાળક એક નાદાન બાળક હતું, આ તેર વર્ષનું બાળક કે જેમની સાથે આ ઘટના બની છે, એમની હાલત જોઈને તમે પણ હેરાન થઈ જશો.
ત્યારે આ શિક્ષિકાને કાયદાકીય રીતે એમની સામે પગલાઓ પણ લેવામાં આવ્યા છે અને તે બાળક છે એમને ન્યાય મળે એ પ્રકારના પ્રયત્નો પણ કરવામાં આવ્યા છે. ત્યારે દોસ્તો, સુરતની આ સત્ય ઘટનાની વાત છે. આ ઘટના આપણને ઘણું બધું કહી જાય છે. ત્યારે આ વિશે આપ શું કહેવા માગો છો? તમારો વિચાર, તમારો મત કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, જેનાથી સૌ લોકો આ ઘટનાથી માહિતગાર થઈ શકે. અને આવા જ રસપ્રદ અને ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ જોવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.